નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે રાણા કંડોરણા ગામમાં 22 થેલી ઓમ રુદ્રા આપ્યું હતું આપણે ચણાના પાકમાં, જીરુના પાકમાં અને બીજું B2 ચણા જ છે. તો ખેડૂતભાઈની મુલાકાત લેવા આવ્યા છે, તો ખેડૂતભાઈને આપણે પૂછીએ કેવું રિઝલ્ટ છે. આજની તારીખ છે 15/1/2025. તો ખેડૂતભાઈને પૂછીએ કે તમે વાપર્યું છે તો રિઝલ્ટમાં કેવું લાગ્યું? ભાઈ, તમારું નામ?
નાથાભાઈ દુલાભાઈ ઓડેદરા,
નાથાભાઈ દુલાભાઈ ઓડેદરા. ગામ તમારું?
રાણા કંડોરણા, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર.
ગામ રાણા કંડોરણા, તાલુકો રાણાવાવ અને જિલ્લો પોરબંદર.
પોરબંદર.
અને આજની તારીખ ભાઈ 15/1/2025.
15/1/2025.
તમારો મોબાઈલ નંબર?
9998204095.
9998 20 20 40 95.
20 40 95.
આ તમારે ચણાનું વાવેતર છે અને બીજી જગ્યાએ જીરું વાવેતર છે અને બીજે એક ચણા વાવેતર છે.
હા. હા. હા.
આ B2 છે ને?
હા, બધા B2.
તો એમાં પહેલી જ વખત ઓમ રુદ્રા 22 થેલી તમે લીધું હતું, બરાબર છે ને મારી વાત?
હા. હા,
તો એમાં કેવું લાગ્યું રિઝલ્ટમાં તમને?
બસ રિઝલ્ટ બહુ સારું છે પાયાના ખાતર તરીકે. અને આ બધા પ્લોટમાં મેં બીજું એક ખાતર આના સિવાય આપેલ નથી અને રિઝલ્ટ હાઈ ક્લાસ છે, એ તમે જોઈ શકો છો.
આ તમારી નજર સામે રિઝલ્ટ જોઈ શકો છો. અને બીજું એવું કે ખાતરો અત્યાર સુધી બધા આપતા, કોઈ વાડી સુધી જોવા આવ્યું છે?
કોઈ મુલાકાત નથી લીધી. આ ભાઈએ વારંવાર ફોન કરેલ છે અને રૂબરૂ આજ પ્લોટની મુલાકાત કરેલ છે.
તો તમે શું કહેવા માગશો ખેડૂત મિત્રોને?
મારું કહેવાનું એ છે કે તમે કદાચ બધું ન વાપરો તો 10-15 વીઘામાં પણ ટ્રાય કરો એમ.
થોડું લઈને 2-5 બેગ પણ જોઈ લ્યો, કારણ કે આપણે રિઝલ્ટ ઓલ ઓવર સારા જ છે, બધા મળેલા જ છે.
હા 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 હા, મળેલા. હા
અને તમને મેં કીધું હતું થોડું લઈને વાપરો એમ.
હા, ના, મેં તો 22 થેલી ને 25-30 વીઘામાં વાપરેલું હે અને રિઝલ્ટ સારું હોય. જીરામાં પણ બહુ રિઝલ્ટ સારું છે.
અને આમાં શું તમને રિઝલ્ટમાં દેખાણું?
રિઝલ્ટમાં ગ્રોથ સારો છે અને ફૂટ અને ફૂલ એકદમ છે અને બહુ સારા છે. 45-47 દિવસના ચણા છે પણ બહુ સારા છે.
સુકારો નથી આવ્યો ને એવો બધો.
ના, ક્યાંય સુકારો ક્યાંય નથી.
અને આ બીટુમાં ઉગવામાં બહુ કેવરાવે બાકી બધા.
ઉગવામાં તકલીફ હોય પણ આમાં મારે ક્યાંય 18 કિલોના વાવેતરમાં એકદમ ઘાટા ઉગેલા છે.
અને તમે ઓરવીને વાવ્યા હતા કે કોરા?
નહીં, મેં કોરામાં વાવીને 2 પાણી આપેલ છે, પાછું હું એક 25 દિવસે પાણી, કુલ 3 પાણી આમાં આપેલ છે અને હવે એક જ પાણી આપવાનું છે આપણે.
અને ઉગારામાં બહુ મસ્ત રિઝલ્ટ.
બહુ એકદમ હાઈ ક્લાસ ઉગેલા છે.
તો તમે ઓમ રુદ્રા વાપર્યું ને એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ.